વુમન એમ્પાવરમેન્ટ એ માત્ર નારો નથી. વુમન એમ્પાવરમેન્ટ માટે આપણે જે ફેસિલિટી બોયઝને અવેલેબલ હોય એ જ ફેસિલિટી ગર્લ્સને પણ અવેલેબલ કરાવવી પડશે. આજની આ ટુર્નામેન્ટમાં જયભાઈ શાહ, જે આઈસીસીના ચેરમેન છે, એમણે અહીંયા નરેન્દ્ર મોદી સ્ટેડિયમ વર્લ્ડ ક્લાસ સ્ટેડિયમ છે, જેને ગર્લ્સ માટે આજે ખુલ્લું મૂક્યું. એ ગર્લ્સ એવી ગર્લ્સ નથી કે જે ઇન્ડિયન ટીમની અંદર પ્લેયર તરીકે આવી અને અહીંયા રમતી હોય, કારણ કે એવી મેચ તો અનેક વાર થઈ હશે. પણ આજે ગુજરાતની જે ક્રિકેટ રમે છે દીકરીઓ માટે અહીંયા ટુર્નામેન્ટમાં આ સ્ટેડિયમ પ્રોવાઈડ કરીને દરેક જિલ્લેથી ગર્લ્સ આગળ વધે અને એક સરસ મજાની કહેવાય કે ટુર્નામેન્ટ એ ભવિષ્યમાં ચેન વાઇઝ શરૂ થાય એ માટેનો એક જે પ્રયાસ છે, મારું એવું સ્પષ્ટ માનવું છે કે આગામી દિવસની અંદર અવશ્ય રીતે દરેક જિલ્લેથી આ મેદાનમાં આવવા માટે પણ અનેક જે દીકરીઓ છે એની અંદર ખૂબ પ્રેરણા મળશે, એમના આઇકોન તૈયાર થશે, એવી દીકરીઓ આમાંથી આવશે કે જે દેશ માટે ગૌરવની પળો ઊભી કરશે.
સર, આપણા ગુજરાતમાં ઓલિમ્પિક આવી રહી છે ભવિષ્યમાં, એના માટે શું કહેશો?
નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ એવા બે નેતાઓ છે કે જેણે હંમેશા ખૂબ ઊંચું વિચાર્યું છે. જે અમદાવાદ ઓલિમ્પિક એ માત્ર સપનું નથી, પરંતુ વિશ્વને ભારતની તાકાત બતાવવાનો એક કહેવાય કે પ્રયાસ પણ છે. ભારત આગળ વધી રહ્યું છે, ગુજરાત એનું ગ્રોથ એન્જિન છે. અમદાવાદ એ વર્લ્ડ ક્લાસ સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવાની દિશામાં ખૂબ આગળ વધી ગયું છે અને આગામી દિવસમાં અમદાવાદ ઓલિમ્પિક નું સપનું જે દિવસે પૂરું થશે ત્યારે વિશ્વની અંદર એ ભારતની ત્રાડ એ આખું વિશ્વ સાંભળશે.
Thank.